નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું. હવે ભારતીય વાયુસેનાએ એક વીડિયો બહાર પાડ્યો છે, એમાં વાયુસેનાની શક્તિ બતાવવામાં આવી છે. પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ યથાવત છે. એ પછી ભારતે પણ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. હવે ભારતીય વાયુસેનાએ એક વીડિયો બહાર પાડ્યો છે. આ વિડીયોમાં વાયુસેનાની શક્તિ બતાવવામાં આવી છે. આ વિડીયોમાં વાયુસેનાના સૈનિકો આકાશમાં બહાદુરી બતાવતા જોવા મળે છે. આ વીડિયો ભારતીય વાયુસેનાના એવા યોદ્ધાઓને દર્શાવે છે જેઓ રોકી શકાતા નથી અને અજોડ છે. ભારતે ઓપરેશન સિંદૂરની સાથે આતંકવાદ સામે યુદ્ધ શરૂ કર્યું છે. ઓપરેશન સિંદૂરની સફળતા પછી રાષ્ટ્રને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન મોદીનું ભાષણ ખૂબ જ સ્પષ્ટ હતું. પીએમ મોદીએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે જો પાકિસ્તાન આતંકવાદીઓને આશ્રય આપવાનું બંધ નહીં કરે તો તેને વધુ પરિણામો ભોગવવા પડશે. પીએમ મોદીએ કહ્યું કે ભારતનો અભિપ્રાય ખૂબ જ સ્પષ્ટ છે. આતંક અને વાતો સાથે ન ચાલી શકે, આતંક અને વેપાર સાથે ન ચાલી શકે અને પાણી અને લોહી પણ સાથે ન વહી શકે. પીએમ મોદીએ કહ્યું, અમારી જાહેર નીતિ રહી છે કે જો પાકિસ્તાન સાથે કોઈ વાત થશે તો તે ફક્ત આતંકવાદ ઉપર જ થશે. જો પાકિસ્તાન સાથે કોઈ વાત થશે તો તે ફક્ત પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પીઓકે ઉપર જ થશે.
आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। कृष्ण की पुकार है, ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है।